અ, ચાંદીપુરા વાયરસ જે સેન્ડ ફ્લાયથી ફેલાય છે, જે આપણે કહીએ છીએ કે બે તિરાડોમાં રહે છે, તો આંગણવાડીમાં બી એવી વસ્તુ આપણને જોવા મળે છે. બાળકો ત્યાં નાના છે, જે લોકોની ઇમ્યુનિટી ઓછી હોય છે. અ, પ્રાથમિક શિક્ષકોની પ્રા- પ્રાથમિક જે સ્કૂલો છે એની અંદર બી બાળકો હોય છે, તો જેની ઇમ્યુનિટી એટલી બધી હોતી નથી. એટલે આપણો એક પ્રયત્ન છે કે ભાઈ, જો એ વિસ્તાર આપણે વધારે જલ્દી કવર કરીશું તો કદાચ આપણે સેન્ડ ફ્લાયનું જે કદાચ કોઈને બાઇટ કે એવું બધું જે થવાનું છે, આપણે એ પ્રિવેન્ટ કરી શકીશું. અને આનું બાઇટ જે હોય છે એ બહુ પેઇનફુલ હોય છે, થોડું ઇરિટેટિંગ બી હોય છે. એ બાઇટ કરવાથી ત્યાં ચકામા જેવું એક પડી જાય છે, લાલ જેવું ચકામા જેવું. એટલે બાળકોને તમે જો ફ્લુ ફૂલ સ્લીવના જો કપડાં પહેરાવો, એને પગમાં પણ તમે બૂટ કે મોજા પહેરાવો અને કોઈ રેપેલેન્ટ લગાવો, જે મોસ્કિટોનું રેપેલેન્ટ આવે છે એ પણ એમાં સારું કામ કરે છે. કારણ કે સેન્ડફ્લાય જે છે એ આપણે જે પરસેવાની ગંધ ને એની બધી માનવની ગંધ છે એના કારણે એટ્રેક્ટ થાય છે આપણા તરફ. તો એ બધું ન થાય, એ જો જો કદાચ એને વાસ આવતી હોય, આપણે જે અલ્ફા સાયપરમેથ્રિન વાપરીએ છીએ કે મેલાથિયોન વાપરીએ છીએ ઇન્સેક્ટિસાઇડ, એનાથી પણ એ દૂર ભાગશે અને એટલે નજીક આવશે નહીં, તો આપણે એ ટ્રાન્સમિશન આપણે રોકી શકીશું. અ, માનનીય ડીડીઓ સાહેબની સૂચના, માનનીય કલેક્ટર સાહેબની સૂચના ને એ પ્રમાણે આપણે અ, બધી જગ્યાએ બધું આવરી લીધું છે. આપણા જે હાઉસ ટુ હાઉસ સર્વે ચાલે છે, હાઉસ ટુ હાઉસ સર્વેમાં ખાસ કરીને ફીવરનું સર્વેલન્સ, તાવનો કોઈ બી કેસ જોવા મળે તમને અને એની સાથે ઓલ્ટર્ડ સેન્સોરિયમ, એની જો મગજની કન્ડિશન બરાબર ના હોય તો તરત એ દર્દીને આપણે એકસો આઠ અથવા તો પ્રાઇવેટ વ્હીકલ બી કરીને જીકે જીએચમાં લાવવાની વાત કરી છે. આઈસીડીએસની સાથે બી આપણે એક કોલેબોરેશન કર્યું છે કે ભાઈ, આંગણવાડીમાં ને એ બધામાં આપણે જે છંટકાવ કરવાના છે, બાળકોને એક સલાહ બી આપવાની છે કે ભાઈ, એનાથી જે છંટકાવ છે એનાથી એ દૂર રાખે. જ્યારે છંટકાવ થતો હોય અથવા તો જ્યારે ડસ્ટિંગ કરતા હોય ત્યારે બાળકોને સામે ના રાખવો, એવું બી અમારો એક અ, પ્રયત્ન છે. અને બને ત્યારે બાળકો હોય ત્યારે એ છંટકાવ કરવો નહીં, એ જ પ્રયત્ન રહેશે આપણું. ચેલેન્જ એવું છે કે અહીંયા મેલેથિયોન જે ખરીદી, અમે લોકો હમણાં છ ટનની ખરીદી કરી, મેલેથિયોન આપણે પાસે હતું નહીં. આમ જોવા જાય તો આપણે ટીસીએલ પાવડરથી જ ચલાવીએ છીએ, પણ આ વખતે જે સરકારની સૂચના છે કે મેલેથિયોન વાપરવું ફાઈવ પર્સન્ટ ડસ્ટિંગ માટે ખાસ, એ ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે છે એક પ્રકારનું, અને મેલેથિયોન વાપરવાથી જલ્દી અસર થશે, કારણ કે એ થોડુંક વધારે પાવરફુલ ઇન્સેક્ટિસાઇડ છે ટીસીએલ કરતા. તો એ જે સરકારની ગાઈડલાઈન છે એનાથી ઘણો બધો ફાયદો થશે આપણને, મેલેરિયામાં બી ફાયદો થશે, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જે છે એમાં પણ ઘણો બધો ફેર પડી શકે છે.